રાજકોટ શહેરમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજકોટ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી વચ્ચે શહેર અને જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં શહેરના તમામ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે આજે રાજકોટના રણછોડનગર વિસ્તારમાં આવેલ નક્ષત્ર સ્કૂલ પાસે એક મોટું લીમડાનું વૃક્ષ ધરાશાયી થયું હતું, પરંતુ કોઈ દુર્ઘટના થઈ નથી.